Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં નવા ત્રણ ફોજદારી કાયદા અમલમાં આવ્યાના પહેલા જ દિવસે એકસો ચોસઠ ગુના દાખલ કરાયા છે. ગુજરાત ઊર્જા વિકાસ નિગમ લિમિટેડે long duration energy storage council સાથે ઊર્જા ક્ષેત્રે સમજૂતી કરાર કર્યા. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા સરકાર ખેડૂતોને વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. સૌરાષ્ટ્ર, કચ્છ, સુરત, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યના જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એકાવન ટકાથી વધુ અને અગિયાર જળાશય પચાસથી સિત્તેર ટકા ભરાયા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે આજથી અમલી બનેલા ત્રણ ફોજદારી કાયદા દેશની સૌથી આધુનિક ન્યાય વ્યવસ્થાનું નેતૃત્વ કરશે. તેમણે કહ્યું કે ફોજદારી ન્યાય વ્યવસ્થા સંપૂર્ણપણે સ્વદેશી છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ દિલ્હીમાં ત્રણ નવા ફોજદારી કાયદા વિશે માહિતી આપતા જણાવ્યું કે નવા કાયદા ત્વરિત ન્યાય અને પીડિતોના અધિકારોને સુનિશ્ચિત કરશે. આ પહેલા માત્ર પોલીસના અધિકારોનું રક્ષણ થતું હતું, જોકે હવે પીડિત અને ફરિયાદીના અધિકારોનું પણ રક્ષણ થશે.
इंडियन पिनल कोड, इसके ढेर सारे प्रावधान ऐसे किए गए हैं जिससे एक पूरा अध्याय इसमें जोड़ा गया है, जिसमें पैंतीस धाराएं हैं और तेरह प्रावधान हैं, जिसमें गैंग रेप के लिए अब बीस साल की सजा या तो कारावास, इसमें सात वर्ष के कारावास से लेकर मृत्यु की सजा और आजीवन कारावास तक इसके अंदर जोड़ा गया है। Zero F I R, E F I R, chargesheet और जवाब, ये सभी डिजिटल होगा। एक लाख पेज की चार्जशीट भी एक छोटे से पेन ड्राइव से जजेस के सामने जाएगी और पक्षकर्ताओं को दिए जाएगी।
ગાંધીનગર જિલ્લામાં ચિલોડામાં ગત રાત્રે એક વાગે નવા કાયદા મુજબ પહેલો ગુનો દાખલ થયો છે. રાજ્યમાં નવા કાયદાના અમલથી આજે એકસો ચોસઠ ગુના દાખલ કરાયા છે. ગુજરાત ઊર્જા વિકાસ નિગમ લિમિટેડ જીયુવીએનએલ અને long duration energy storage L D E S council સાથે ઊર્જા ક્ષેત્રે મહત્વપૂર્ણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા છે. જીયુવીએનએલ અને એલડીઈએસ કાઉન્સિલ વચ્ચેના સમજૂતી કરાર લાંબા સમયના ઊર્જા સંગ્રહના ઉકેલના વ્યાપક મૂલ્યાંકન માટેનો માર્ગ પહોળો કરે છે. આ ટેકનોલોજી ગ્રીડ સ્થિરતાને સુનિશ્ચિત કરવા અને સોલાર અને પવન ઊર્જા જેવી પુનઃપ્રાપ્ય ઊર્જા સ્ત્રોતોના સંકલનને સક્ષમ બનાવવા માટે મહત્વપૂર્ણ છે. તેમજ પુનઃપ્રાપ્ય ઉર્જાના પરિવર્તનને પહોંચી વળવા લાંબા સમયના ઊર્જા સંગ્રહ ડીકાર્બોનાઇઝેશનના પ્રયાસને મહત્વપૂર્ણ રીતે આગળ ધપાવી શકે છે અને સ્થિર ઊર્જા ભવિષ્ય તરફની ગતિને પ્રોત્સાહન આપી શકે છે.
રાજ્યના ઉર્જામંત્રી કનુ દેસાઈ અને અનેક અધિકારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના કૃષિ વિભાગે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરતી શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. આ અંગે માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. શ્રી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વગર ઉત્પાદિત કરેલા શાકભાજી પાક સરળતાથી મળી રહે તે માટેની આ યોજના છે. આ યોજનાના અમલીકરણ માટે સરકારે અંદાજપત્રમાં દસ કરોડ રૂપિયાની રકમ પણ ફાળવી છે. શ્રી પટેલે ઉમેર્યું કે આ યોજનાના અમલીકરણથી આગામી પાંચ વર્ષમાં અનેક ખેડૂતો શાકભાજી પાકમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવશે તેમજ આશરે પાંચ હજાર હેક્ટર વિસ્તારનો વધારો થશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને આપવામાં આવનારી સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીના માધ્યમથી સીધા જ તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવશે. તબીબો એ આરોગ્ય સેવાઓની મજબૂત કરોડરજ્જુ છે. આજે રાષ્ટ્રીય તબીબ દિવસે તબીબોની કર્તવ્ય નિષ્ઠાને બિરદાવતા રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આમ જણાવ્યું હતું. આરોગ્યમંત્રીએ રાજ્યના વિવિધ સરકારી હોસ્પિટલમાં કાર્યરત તબીબો સાથે વીડિયો કોન્ફરન્સ દ્વારા સંવાદ કરી હોસ્પિટલના સંચાલનમાં જરૂરી કામગીરી, વ્યવસ્થા અને સમસ્યાઓને લગતી રજૂઆતો સાંભળી હતી. આ સંવાદ દરમિયાન શ્રી પટેલે ભુજ તાલુકાની સરહદ પર આવેલ ખાવડામાં આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેશ વર્મા સાથે ચર્ચા કરી એક વર્ષમાં અંદાજે એક હજાર પાંચસો જેટલી સફળ પ્રસૂતિ કરીને એક પણ માતાના મૃત્યુ ન થવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
આપતકાળ વખતે અને ખૂબ કટોકટી ભર્યા સંજોગોમાં દુનિયા ઉપર આફત આવી હતી ત્યારે ગુજરાતની પ્રજાને બચાવવા માટે ડોક્ટરોએ રાત દિવસનો પરિશ્રમ કરી ઓછામાં ઓછી કેઝ્યુલિટી થાય અને ઓછામાં ઓછા લોકો મરણને શરણ થાય એ માટેના રાત દિવસના પ્રયત્નો કર્યા હતા અને એ પ્રયત્નોના કારણે આજે ગુજરાતમાં ખૂબ સારી એવી સેવાઓ લોકો સુધી પહોંચી અને માનવતાની મહેક છેક સુધી પ્રસરી. કેટલાય ડોક્ટરોએ પોતાના જીવનના બલિદાન પણ કોરોના સમયમાં આપ્યા છે, એ પણ આપણને સદાય યાદ રહેશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રાજ્યનો જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ જળાશયમાં નવા નીરની આવક થતાં તે ત્રેપન ટકા એકાવન ટકાથી વધુ ભરાઈ ગયો છે.
જળસંપત્તિ વિભાગના અહેવાલમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં આવેલું વસંત જળાશય સો ટકા છલકાઈ જતા હાઈ એલર્ટ તેમજ ધોળીધજા ડેમ અઠ્યાસી ટકાથી વધુ ભરાતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સવારે આઠ વાગ્યાના પ્રાપ્ત અહેવાલ મુજબ રાજ્યના કુલ બસો છ માંથી એક જળાશય સંપૂર્ણ છલકાયું છે, જ્યારે ચાર જળાશય સિત્તેરથી સો ટકા, અગિયાર જળાશય પચાસથી સિત્તેર ટકા તેમજ તેત્રીસ જળાશય પચીસથી પચાસ ટકા સુધી ભરાઈ ગયા છે. આ સાથે જ રાજ્યના જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના ઓગણત્રીસ પોઈન્ટ સાહીઠ ટકા પાણી સંગ્રહ થયું છે. રાજ્યના સરદાર સરોવર જળાશયમાં હાલમાં દસ હજાર આઠસો બાવીસ ક્યુસેક, ઉકાઈમાં છ હજાર બસો ત્રાણું, ઉબેણમાં પાંચ હજાર નવસો સોળ, મોજમાં ત્રણ હજાર નવસો બાવન અને બાંટવા ખારો જળાશયમાં ત્રણ હજાર આઠસો ઓગણસાઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું સક્રિય થયું છે. આજે કચ્છ, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર, અમરેલી, મોરબી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાતના અરવલ્લી, અમદાવાદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જેવા જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ થયો હતો. આજે રાજ્યના એકસો ચોરાણું તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં સાત ઇંચ, ખંભાળિયામાં સવા છ ઇંચ, જૂનાગઢના માણાવદરમાં પાંચ ઇંચ, વિસાવદરમાં ચાર ઇંચ, નવસારી તાલુકામાં ત્રણ પોઈન્ટ આઠ ઇંચ, સુરતના બારડોલી તાલુકામાં ચાર ઇંચ, ગીર સોમનાથના કોડીનાર તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. ડાંગ જિલ્લામાં જિલ્લા કક્ષાનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર શરૂ કરાયું. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ભારત સરકારની એડીઆઈપી યોજના અંતર્ગત દિવ્યાંગજનો માટે સાધન સહાય માટે પરીક્ષણ શિબિર યોજાઈ હતી. ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે આગામી તારીખ ચાર અને પાંચમી જુલાઈના રોજ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો યોજાશે. કચ્છના ભુજોડી આહિર કન્યા વિદ્યાલય ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અંગે જાગૃતિ શિબિર યોજાઈ હતી. સિલવાસા ખાતે દાદરાનગર હવેલી સરકારી કર્મચારી mutual aid cooperative credit society લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ઉનાના ગાંગડા ગામે શિકાર કરતા સિંહણ અને ગાય બંને કૂવામાં ખાબક્યા હતા. બચાવ કાર્ય દરમિયાન સિંહણને સલામત રીતે બહાર કઢાઈ હતી, જ્યારે ગાયનું મૃત્યુ થયું હતું. અને વલસાડથી બેતાળીસ ભક્તો અમરનાથની યાત્રાએ જવા નીકળ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં નવા ત્રણ ફોજદારી કાયદા અમલમાં આવ્યાના પહેલા જ દિવસે એકસો ચોસઠ ગુના દાખલ કરાયા. ગુજરાત ઊર્જા વિકાસ નિગમ લિમિટેડે long duration energy storage council સાથે ઊર્જા ક્ષેત્રે સમજૂતી કરાર કર્યા. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરવા સરકાર ખેડૂતોને વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. અને સૌરાષ્ટ્ર, કચ્છ, સુરત, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.